ક્યાં ગયા અત્યારે ઓલા પાછા બાબા રામદેવ અને અન્ના હજારે? અનશન ઉપર બેઠા હતા ને કાળું નાણું લાવવા માટે. અન્ના હજારે તો બિચારા ગઢા થઈ ગયા, એટલે હવે એને કાંઈ પત્તોય નથી. બાબા રામદેવ તો ટીવીમાં દેખાય છે, પણ હવે કાળા નાણાં વિશે કેમ કાંઈ બોલતા નથી? જ્યારે સત્તામાં આ પાર્ટી નથી ત્યારે તે અનશન ઉપર બેઠા હતા કે કાળું નાણું લાવવું છે અને બધાને ગરીબોને આટલા રૂપિયા આવશે ને આટલા રૂપિયા આવશે. અને પછી આ સરકારે નથી, મોદી સરકાર જ્યારે એ ગુજરાતમાં હતી, તમે એનો વીડિયો જોવો, આ
आप मानते हैं कि विदेशी बैंकों में हिंदुस्तान का काला धन है? आप मानते हैं कि देश के कुछ चोर लुटेरों ने विदेशी बैंकों में हमारा पैसा जमा किया है? काला धन वापस लाना चाहिए कि नहीं लाना चाहिए?
જોયો કેવા ફાંકા માર્યા હતા. ગરીબોના પૈસા છે, આ લૂંટેરાએ લૂંટી લૂંટીને સ્વિસ બેંકમાં જમા કર્યા છે, એ નાણું આપણે પાછું લાવવાનું છે અને ગરીબોને પાછું દેવાનું છે. અત્યારે પોતે સત્તામાં છે તો એક રૂપિયો સ્વિસ બેંકમાં જ પાછો નહીં થાય. હમણાં બે હજાર ચોવીસમાં જ રિપોર્ટ જાહેર કર્યો કે સાડત્રીસ હજાર છસો કરોડ ભારતના માણસોના અહીંયા આ વર્ષમાં એટલા પૈસા આવ્યા છે, ખાલી એક વર્ષમાં. તો તમે વિચાર કરો, હવે હું આ મોદીજીની વસ્તુ દેખાતી જ નહીં હોય. જ્યારે સત્તામાં નહોતા ત્યારે તો એવા બણગા ફૂક્યા,
कुछ ही घंटों में उन्होंने देश में जिस प्रकार से पेट्रोल के दाम बढ़ा दिए, ये दिल्ली सरकार की शासन चलाने की नाकामयाबी का जीता जागता सबूत है। मैं आशा करूंगा कि प्रधानमंत्री जी देश की स्थिति को गंभीरता से लें और पेट्रोल के दाम बढ़ाए हैं उसको वापस करें।
પેટ્રોલ એટલા રૂપિયા કરી નાખશું ને કાળું નાણું પાછું લાવશું ને પંદર પંદર લાખ રૂપિયા નાખશું ને. પાછા એના એને એવું તો કીધું, પાછું એના જે અત્યારે ગૃહમંત્રી છે આ એનો વીડિયો તમે જુઓ,
जुमला है। किसी के अकाउंट में पंद्रह लाख रुपया कभी नहीं जाता, वो उनको भी मालूम है और आपको भी मालूम है। देश में ये भाषण देने का एक तरीका है, एक जुमला है।
એને શું કીધું તો કે એ બધા જુમલા કહેવાય, એટલે માણસોને ભોળવવાના. આવું બધું મોટા મોટા ગોળા ફેંકવીને એટલે માણસો બિચારા ભોળા વર્ષોથી ને અમારે તો આ ભોળપણ રહ્યું ને હોલ ભારતની અંદર, એટલે કહેવાય ને ડીએનએની અંદર છે. ભોળા એટલે ભોળવાઈ જાય, દયા આવી જાય. ઘોળ્યા કે છે હવે જે થાય એ, કારણ કે અત્યારે બધું એવું સાંભળવા મળે, પહેલેથી સિસ્ટમ જ એ થઈ ગઈ, દયા ભાવ ને ભોળપણ ને એવું ભારતના કહેવાય ને ડીએનએની અંદર છે કે વાંય ગયા એનું કર્યું એ ભોગવે, એવું આપણા મગજમાં ખૂતાડી દીધું છે પહેલેથી, એનું કર્યું એ ભોગવે.
ભગવાન એનો કે છે હિસાબ કરશે. એનું કર્યું એ ભોગવે નહીં, એનું કર્યું આપણે ભોગવવી. આ પબ્લિક ભોગવે છે અત્યારે. આમ ક્યાંક બહાર નીકળો તમે, આમ કેટલી ગરીબી, હદબારી ગરીબી છે. એના પૈસા એ સ્વિસ બેંકમાં પીડ્યા છે. એ તો એટલા જ છે. બીજા નેતાઓએ ક્યાં ક્યાં મેં ક્યાં એની પ્રોપર્ટી લઈ લીધી હોય, એનો કોઈ બે હિસાબ છે, એનો કોઈ હિસાબ નથી. એટલે એનું કર્યું આપણે ભોગવી, એનું કર્યું આ એ ન ભોગવે. અને ઉપરના કોણ જોવા જવાનું, શું છે એ, શું થાય છે એને રે, એ ક્યાંય છે એવો ડેટા? એટલે એવું કાંઈ છે નહીં. એનું કર્યું અત્યારે આપણે ભોગવ્યું, આ પબ્લિક ભોગવે, લૂંટાય છે નગરી. મહેનતનું કરેલું ખાવા નથી દેતા હખે, એટલે લૂંટાય છે, કાંઈ બોલતા નથી ને એટલે એનું કર્યું એ ભોગવે, એનું કર્યું એ ન ભોગવે, એનું કર્યું આપણે ભોગવીએ. જ્યારે એ સત્તામાં નહોતા, ગુજરાતમાં હતા તે કે જ્યારે અમે સત્તામાં આવીશું કેન્દ્રમાં તો અમે બધાને ગરીબોને પાછા આપશું. અત્યારે અગિયાર બાર વર્ષ છે, હરામ એક રૂપિયો કોઈને પાછા કોઈને ન આપો, ખાતામાં કોઈને નથી જોતું. ખાલી એ પૈસા તમે દેશ માટે વાપરો ને, એમાં ખાસ કરીને સરકારી હોસ્પિટલો સારી કરો અને સરકારી નિશાળો સારી કરો, આ બે જ વસ્તુ. અને રોડ રસ્તા, બસ. ટોલ ટેક્સ ને એ બધું બંધ કરો, બીજું કોઈ વસ્તુ નથી જોતું, બધું એમાં આવી જાય. કારણ કે મફતમાં જો હોસ્પિટલ સારી હોય એટલે મફતમાં એને જે સારવાર મળતી હોય, નાથીને માણસ કંટાળી જાય અને નિશાળથી કંટાળી જાય. કારણ કે ટોટલિંગ ભણવાની વસ્તુ મફત જ થઈ પડે. છોકરાને જેટલું ભણવું એટલું બધું મફત. જો એ રીતે ડેવલપ થાય તો જ નાથીને છોકરા ભ્રષ્ટાચાર વગરના થાય. કારણ કે પોતાને ભણવાનો ખર્ચો ન થયો હોય ને તો એને એમ થાય કે આપણે દેશ માટે કામ કરવી. હવે એને જ પોતાને ભણવાનો જ ખર્ચો એટલો કરી નાખ્યો હોય, જ્યાં જાઓના પ્રાઇવેટ નિશાળોમાં ખર્ચો જ એટલો હોય, એટલે એને એક જાતનું અંદરથી એમ થાય કે નોકરી મળે ને એટલે સીધા પૈસાની ઝીક જ બોલાવીશ ગમે એમ કરી, એટલે એ જ મગજમાં ચડી જાય. એ જ્યારે મફત ભણે ઠેઠ સુધી જેટલું ભણવું એટલું, તો જ એના એવું મનમાં એવો વિચાર આવે કે આપણે ભણવાનો કાંઈ ખર્ચો નથી થયો એટલે આપણે દેશ માટે સારું કામ કરવું છે. બાકી એને ખર્ચો થયો હોય પુષ્કળ લાખો રૂપિયા, એટલે એ એ ભ્રષ્ટાચાર જ કરે, એનો કોઈ બીજો ઈલાજ જ નથી. કારણ કે એને ટૂંક સમયમાં કઈ રીતે પૈસા ગમે એ રીતે એના મા બાપે જમીન વેચી હોય, ગમે એ વેચ્યું હોય, લોન લીધી હોય, બીજા પાસે વ્યાજવા લીધા હોય ને ભણાયો હોય, એટલે એને એ દાજ તો હોય જ ગમે એ છોકરાને કે મારા મા બાપે આવી રીતે મને ભણાવ્યો છે પૈસાનો, એટલે ગમે એમ કરીને મારે પૈસા પહેલાં બહાર પાડવા, એટલે એને એ પછી એ ભ્રષ્ટાચાર જ કરે ને બીજું શું કરે. એટલે આવું બધું થાય. એટલે સ્વિસ બેંકમાં અત્યારે પૈસા છે, લાવો લ્યો હાલો આપો પબ્લિકને પાછા.
એને સામે સરકારી સ્કૂલો બનાવી દો અને સરકારી હોસ્પિટલો બનાવી દો. બધી ફેસિલિટીવાળી હોસ્પિટલ હોવી પડે, બધી સરકારી. જેમ પ્રાઇવેટ સ્કૂલમાં બધી ફેસિલિટી હોય તો સરકારીમાં કેમ ન થાય? એની એ જ વસ્તુ આમાં કરવાની, બીજું કાંઈ એલિયન ટેકનોલોજી લગાડવાની નથી, એની જ વસ્તુ કરવાની છે. સરકારીમાં જેમ પ્રાઇવેટમાં બધું હોય એમ સરકારીમાં કરવાનું. એમાં શું થઈ ગયું? પૈસા છે પબ્લિક, આ સરકાર પાસે પુષ્કળ. નવી નવી સરકારી નિશાળો બનાવો જોરદાર, જેમ ઓલામાં ભણાવે એમ જ આમાં ભણાવવાનું, બીજું કાંઈ છે નહીં. એટલે તમારે હરીફરીને એક જ મુદ્દો કે એમ એસ પેલા ક્યાં ને અત્યારે બેસી ગયા છો ગાદી ઉપર, એટલે બસ આજીવન હું કઈ રીતે ગાદી ઉપર બેઠો રહું, બસ એ જ મગજમાં, ગમે એ થઈ જાય, ગમે એવા ગોટાળા કરો, ગમે એ કરો, હું ગાદી ઉપર રહેવો પડે. તમને ગાદી ઉપર રાખવા છે, પબ્લિકને બધી સુવિધા દેવા મળો, એટલે પછી પબ્લિક કોઈને દે જ નહીં, મત હુલાવ દે. સારી સરકારી સ્કૂલો કરી નાખો, સરકારી દવાખાના સારા કરી નાખો, રોડ રસ્તા સારા કરી નાખો, ભ્રષ્ટાચાર બંધ કરાવી દો, એટલે બીજા પબ્લિકને કોઈને મત જ નહીં દેવો, તમને જ દેવો. લ્યો, બધી રીતે તમને દેવો, ક્યાંય ભ્રષ્ટાચાર બધો બંધ કરાવી દો, પબ્લિક હું લ્યા બીજા કોઈને આપે? તમે સારું કામ કરો છો તો તમને જ દેવાનો છે મત. પણ તમારે કામે સારું નથી કરવું, લૂંટવા છે અને સત્તામાં રહેવું છે, એ કાંઈ ત્રણ વસ્તુ ભેગી ન થાય. એટલે એ તમારા હાથમાં જ છે. તમારે જો આ પછી તમારી રેલીઓ હોય એની વાંહે કરોડ રૂપિયા બગાડો કરોડો, તો એનો કોઈ મતલબ નથી. તમને એમ કે મેં મોટી મોટી રેલીઓ કરી નાખી, મોટા મોટા પોસ્ટર છપાઈ દેવી, આમ થાય કે આ જ ભગવાન છે, એવડા મોટા પોસ્ટર હોય, તો એ ખર્ચો કરવા કરતાં એનો એ ખર્ચો તમે અત્યારે આમ રોડ રસ્તામાં આટા મારો, નકરા પ્લેનમાં ફરોમાં, આમ ક્યાંક રોડે રખડો ગાડીઓ લઈને, એટલે ખબર પડે. તો એ રોડ સારા કરી દો અને સારી સરકારી સ્કૂલો કરી દો જ્યાં ત્યાં પડે છે, અને સરકારી સ્કૂલના આડાવડા સરવૈયા લ્યો કે ક્યાં કેટલા વિદ્યાર્થી છે ને કેટલા શિક્ષક ઘટે છે, શિક્ષકની ભરતીઓ કરવા મળો, બધાના શું શું ઘટે છે એ વસ્તુ મણો આપવા, અને હોસ્પિટલની બધે મણો સરવૈયું કરવા, કેવી હોસ્પિટલો છે, ના હું કઈ રીતના વહીવટ થાય છે, કેટલા એટલે કહેવાય ને ટેબ્લેટ આવે છે ને કેટલી બારબારી વેચાઈ જાય છે ને કેટલો ઉપયોગ થાય છે, એનું સરવૈયું કરો. ના બધી જે ફેસિલિટી દેવા મળો જેવી પ્રાઇવેટમાં હોય એવી, તો પબ્લિક કોઈને મત ન આપે, તમને જ આપે. અને તમે આજીવન હું જ્યાં સુધી તમારું મૃત્યુ થાય ને ત્યાં સુધી તમને બેહાર છે ગાદી ઉપર. પણ તમે આપો કાંક પબ્લિકને, પાછળ એનું વળતર આપો.
જે પ્રમાણે તમે ટેક્સ ખેંચો છો, પાંચ ટકાથી માંડીને ચાળીસ ટકા સુધીનો, ચાલીસ ટકા ટેક્સ, કોઈ સીમા નહીં. એ પાછું કઈ રીતનું ચાલીસ ટકા ટેક્સ? લક્ઝરી વસ્તુ બરોબર, હાલો તમે આઈપીએલ જોવા જાઓ તો એ લક્ઝરી વસ્તુમાં આવી ગઈ, તો ટિકિટમાં ચાલીસ ટકા પબ્લિક પાસેથી પૈસા લેવાના. પછી આઈપીએલની અંદર જે પૈસા આવે એની ઉપર એક રૂપિયાનો ટેક્સ નહીં, એ સારું. આઈપીએલમાં નફો થયો બીસીસીઆઈને, એમાં એક રૂપિયાનો ટેક્સ નહીં લેવાનો, એવો કાયદો. અને પાછું બીસીસીઆઈને આરટીઆઈમાંથી નહીં કાઢી નાખ્યું કે એની પાસે તમે આરટીઆઈ કરીને કોઈ માંગણી કે માહિતી નહીં માંગી શકો. લે વાહ, આરટીઆઈથી તો કોઈ બારું રહેવું જ ન પડે, માંગણી માહિતી તો માંગી એકવા જ પડે માણસો. એ એને બહાર રાખીને શું કામ છે? તમારે હું કાળું નાણું ના ભેગું કરવું છે? જે વસ્તુ જરૂરી છે, રોડ સારા કરી દો, સારી નિશાળું બનાવી દો, સારા હોસ્પિટલ બનાવી દો, અને આ ટેક્સ બેક્સ કાંઈક ઓછો કરો, ભણવાનો ખર્ચો ઓછો કરો. પ્રાઇવેટ નિશાળું એમ કહો બધી બંધ જ થઈ જવી પડે. જેમ એમાં એવી સુવિધા મળે એવી સરકારીમાં આપો એટલે બધું આવી ગયું. એમાં કેમ બધી સુવિધા આપે છે તો તમે આપો. તમારી સરકાર પાસે ધોમ પૈસો છે, એને એટલો જ પાછો લઈ લો છો ટેક્સ દ્વારા, નકર એમ થાય કે નથી એટલો ટેક્સ આવે છે તમારી પાસે. ભ્રષ્ટાચાર ન થાય ને એટલે તમને જ મત દેવાનો છે. ભ્રષ્ટાચાર બંધ કરો એટલે રેડી. અને એવું તમારું મગજ ન હાલતું હોય તો તો પછી મત ફરી જ જાય, અને તમારે જ પરાણે બધું રાખવું છે એવું નહીં રહે. એટલે તમને બધી ખબર છે, તમે કાળા નાણાં હાટું બહુ મતતા હતા જ્યારે નતા એટલે, અને હવે આવી ગયા એટલે એ કે એ ભાઈ અત્યાર સુધી ક્યાં આપ્યું છે, હવે નથી દેવાનું એમ કરીને તમે નીકળી ગયા જુમલા મારી મારીને. તમારા ને તમારા નથી કહેતા તો જુમલા હતું એટલે એટલે બોલો. એટલે તમે હું મત લેવા હાટું ગમે એવું કહી દો ને, આ બીજું જે તમે કહો એ અમારે એમ જ ગણવાનું, આ બધું જુમલા જ છે, બધા જુમલા જ કહેવાય. એક વસ્તુ જુમલો હોય એટલે બીજી વસ્તુ બધી જુમલો જ ગણાય, એ બધું ખોટું જ કહેવાય. તમારે ગમે એમ કરીને સત્તા ઉપર આવવું હતું એટલે તમે આવી ગયા, અને તમારા ને તમારા નેતા કહે છે એ બધું ખોટું જ વસ્તુ જ હતી. આ નીતિન ગડકરી સાહેબ
राजीव जी कि हिंदुस्तान में आने वाले तीन साल के अंदर दो हज़ार चौबीस समाप्त होने के पहले मैं छब्बीस ग्रीन एक्सप्रेस हाईवे बना रहा हूं। नरेंद्र मोदी जी के नेतृत्व में दो हज़ार चौबीस समाप्त होने के पहले हिंदुस्तान का रोड इंफ्रास्ट्रक्चर अमेरिका के बराबर होगा, ये वचन देता हूं, और कोई पैसे की कमी नहीं।
રાજ્યસભામાં બે હજાર ચોવીસમાં એવા રોડ થઈ જાય ને કે અમેરિકાને કે પાછા પાડી દે, અમેરિકા જેવા. આ જોયા જો, આમાં વિડીયો તમે ફોટા જોવા, વિડીયો જોવા, આ અમેરિકા જેવા રોડ છે.
અને પૈસાની તો કોઈ કમી નથી કે લે, કારણ કે ટોલ ટેક્સમાં લૂંટ્યા જ છે એટલે પૈસાની ક્યાંય કમી હોય. આ એના જુમલા બે હજાર ચોવીસ ગયું ને પછી હમણાં પૂરું થઈ જાય. તો રોડ ક્યાંય એવા સારા થયા નહીં, ખાડા વગરના એક રોડ નથી. તમારે ગમે એના ફરવાની છૂટ, કારણ કે ખાડા પડે આપણે એમ કહીએ ચોમાસું છે, પણ ચોમાસું તો બધા દેશમાં ચોમાસું તો આવતું જ હોય ને, એવું થોડું આપણા ભારત દેશમાં ચોમાસું આવે, બધે આવે. સારું મટીરિયલ વાપરો, સારી દાનતથી તો ન પડે.